ગુરુ નાનક દેવજી ગુરુદ્વારા બરદોલી ખાતે શહીદ થયેલા શીખોના દસમા ગુરુ ગોવિંદસિંહના ચાર સાહેબજાદોને શ્રદ્ધાંજલિ રૂપે છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવા માટે વડાપ્રધાને જાહેર કર્યા બાદ આજે દેશભરમાં દ્વિતીય બાલ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે vadodara માં પણ ચાર સ્થળોએ શાળાના બાળકો દ્વારા પ્રભાત ફેરી યોજીને ગુરુદ્વારા દર્શન કર્યા બાદ વીર બાળક દિન પ્રદર્શન નિહાળવામાં આવ્યું. નવી પેઢીને બાલ શહીદો વિશે જાણકારી મળે તે હેતુથી વીર બાળ દિવસ ઉજવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે તરસાલી સ્થિત સાઈ મંદિર ખાતેથી પ્રભાત ફેરી યોજવામાં આવી. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ, મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ સહિતના અગ્રણીઓ જોડાયા હતા. શિક્ષણ સમિતિની શાળાના બાળકો મોટી સંખ્યામાં પ્રભાત ફેરીમાં સહભાગી થયા હતા. આપણા સાહિબજાદોનું જીવન, તેમનું જીવન સંદેશ દેશના પ્રત્યેક બાળક સુધી પહોંચે, તેઓ તેમાંથી પ્રેરણા લઈને દેશ માટે સમર્પિત નાગરિક બને તે ઉદ્દેશ્ય સાથે બાળ દિનની ઉજવણી કરાઈ રહી છે. ત્યારબાદ ગુરુદ્વારા ખાતે સાહેબજાદોના ચરણોમાં નમન કરતા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સાહેબજાદોનાને લગતું ચિત્ર પ્રદર્શન નિહાળ્યું હતું અને ગ્રંથ સાહેબના દર્શન કરીને લંગરમાં જોડાઈને પ્રસાદી લીધી હતી.
ગયા વર્ષે વીર બાળ દિવસ જે ઉજવવામાં આવી રહ્યો છે, આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગુરુદ્વાર આવેલા. ગુરુ ગોવિંદસિંહના બે પુત્રો લડાઈમાં, ધર્મની લડાઈમાં ખપી ખપી ગયેલા, તેમના એ નિમિત્તે આ બાળ દિન ઉજવવામાં આવે છે. અને ગુરુદ્વારમાં શીખ સમુદાય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ દિન સારી રીતે ઉજવે છે.